જે સામસામા પરણાવેલા હોય પરંતુ જે છે આ બેનનો પતિ જે છે એ મરી જતા એટલે કે તેનું અવસાન થયું ત્યારબાદ સામે તેના ભાભી હતા એમને પણ જે એમનો પતિ જીવતો હોય તેમજ એ છતાં પણ તેમને કેસ ચાલુ હોય અને તેને લઈને પણ તેમને બીજા લગ્ન કરી લીધા છે જ્યારે એમના ઘરમાં છોકરા પણ છે તો આવું કર્યું છે જે બાબતે આ બેન મિત્રો ખૂબ જ દુઃખી છે જ્યારે કેસ ચાલુ હોય તેમ છતાં તે છે એ સામે બીજા લગ્ન કરી લીધા છે તો આવી બાબતમાં મનસુખભાઈ રાઠોડની તેઓ મદદ રહ્યા છે અને સલાહ માગી રહ્યા છે

ને મારા ભાઈ નું સામ સામે ભાઈ ને બાબો છે ભાઈ ને બાબો લગભગ પંદર વર્ષ નો ગયો મારે બેબી છે મારે બેબી ચૌદમો વર્ષ માં બેઠી

જિંદગી બગડી ગઈ મારી સમજ્યા જિંદગી ભાઈ સાચી વાત છે પણ હવે અમારે તો નથી થઈ અમે કઈ હું જ મોટી છું અત્યારે હા અને અટાણે કોઈ નો એનું કોઈ હા હું લખી લઉં હમણાં હાલો મળી ગયું બધું આપણે મેળો આવી ગયું છે હાલો વજીબેન હા વજીબેન એટલે હું મારા મારા ભાઈ ના ઘરે છું અત્યારે એક મિનિટ વજી મારા ઘરવાળું નામ દેવસીભાઈ ખટાણા હા વજી બેન દેવસી ખટાણા ખટાણા હા ઓ હા રબારી હા રબારી

અત્યારે મારો સામાન્ય ભાઈ ઈ પાડી ને નવા મકાન જેઠે અને ઘરવાળો એટલે બીજા મકાન માં સામાન પડ્યું બે દીઠે ફોન આવે તમારો સામાન લઈ જાવ તમને કેવું નહીં

હા તો હું હમણાં 5 મિનિટમાં રિંગ કરું મને મહેમાન ભેગા થિયે હમણાં 5 મિનિટમાં રિંગ અપ હા ભલે ભલે ભાઈ આ હાલો હાલો હા બોલો બોલો હાલો હા બોલો હા તો પછી એમાં મારા ભાભીને જો એનું મન તો આયો જ હતું એના માવતરનો એવો વિચાર હતો કે માથી રૂપિયા ગણી લેવાય ને 15 લાખ રૂપિયા લીધા 10 તોલા ઘણણો લીધું એને આ સામે મારા આગળથી એમને તો તમારા ભાઈ ને અત્યારે એ એમ નામ ના ભાઈ એમ ના કાકો ભત્રીજી સામે થાય હે ને અમે સગા બેન ભાઈ થાય એવી રીતે સામે સામે કરેલું હતું હા પણ એટલે તમારા જે ભાઈ ના ઘર માં જ હતી ને આ બેન હા અમારા સગા ભાઈ ના ઘર માં એ તમારા ભાભી થાતા ને અત્યારે એ તમારા હસબન્ડ તમારા હસબન્ડ ગુજરી ગયા એટલે આ છોકરી ને બીજી આપી દીધી એવું થયું ને એટલે મારા હસબન્ડ જીવતા જ આપી દીધી એને 21 વી સાલ માં આપી દીધી આપડે કોરોના નું હાલતું તું ને ભાઈ ત્યારે જ એને આપી દીધી

જો જમીન આ બાંગા ગામના સસરા મારા જેઠનું સસરાનું ગામ બાંગા છે બાંગા એને જમીન લીધી છે વીઘા તો અમારે બેય ભાઈનો ભાગ લાગે છે એમાં તો આધી દીકરી નોધારા કર નઈ કા ઓ ઓ પણ ની ઈ છોકરીને આ જે તમારી દીકરી જે છે ઈ કેમડી છે મારી દીકરીને 14 વર્ષ झाले તો ઈ તો બેન એમના એનો હિસ્સો મળી જાય એને તો પણ અત્યારે જો ભાઈ કાંઈ નઈ એમની ઓટની ઓઢી છે એટલે મુજબ તમે બીજું ઘર કર્યું નથી એટલે મિલકત માં તમારો હિસ્સો લાગે છે મારું કેવું ઈજ થાય કેમ કે મારે બેબી ને કેમ અમને મોટી કરવી આ તો ઈ થઈ જશે પણ તમારે જે કઈ હિસ્સો છે ઈ તમને મળશે કાયદા મુજબ હા હા કેમ કે તમે છે ને એમાં કોર્ટ ની અંદર તમે કેસ કરી નાખો એટલે કેસ તો ભાઈ મારો બધો ચાલુ છે 10 વર્ષથી ભરણપોષણનો કેસ થી પછી ફોજદારી કેસ એક પર માન મને બધાય મારવા એવા થાય ઈ કેસ બધાય ચાલુ છે પણ કેમ મારું કામ ન આવતું એમાં એવું છે બેન કે અમુક વસ્તુ કોઈ આગેવાનો વચમાં લઈ

અત્યારે આ તમારી વાત છે એની ઈ છે ને બેન એક તરફી વાત અમારે થાય કેમ કે હામી પાર્ટી ની અમને ખબર નથી એટલે તમે જે કયો એ અમે હાચું નો માની લઈએ ખોટું નો માની લઈએ

બરાબર છે ભાઈ એવું છે અત્યારે લોકો મને ખવડાવે એની બાજુ બોલું એટલે ઈ ન્યાયિક પ્રક્રિયા નથી જો ન્યાયિક પ્રક્રિયા એવી છે કે હાચા ને હાજુ ખોટા ને ખોટું કાર્ય કરતા હોય એનું પાંચ માણસો નું માન રાખો કોઈ સમાજ કાર્ય કરો તો તમારા વચમાં સમાજ આવે બાકી તમે તમારી એકાબીજાની મન મનમાની હલાવો તો સમાજ ના આગેવાનો આવીને હું ને તમાય તો થાય

વાવડી નો એના એને દહ નો તો તાવો કર્યો એને આ છોકરી માની જાય એટલે બેન છે ને એ અમે અમારા માન પ્રમાણે અંધશ્રદ્ધા માની તાવા કરવાથી જો માની હોય

જેના જીવન સાથી મને જિંદગી એવો એને વિશ્વાસ બેઠો એટલે સ્ત્રી કોઈ પણ ભારત દેશની અંદર કેટલાય બિચારી દીકરીઓની તાણ છે તો કેટલાય વાંધે હું ઈમાનતા નહીં કરતા હોય કરતા હોય કોઈ છોકરી નથી કોઈ દીકરી નથી અટણ તમારા રબારી સમાજ માં ભરવાડ માં એમાં બધી આડી દીકરીઓ દિયો ને થઈ તો નું થાય છે એમને આ તો દાખલા તરીકે સબૂત આપ્યા છે કે જો એ ભાઈ એમને શું કીધું અરે ભાઈ કે તમે મોડા બેન ને આપી દીધી આટલા માં કીએ અને એ લોકો કે એવું કેતા ગાંડા જેવો છે ધંધો નથી કરતો તમે તો કેવા કઈ લાગતા નથી તમને જોયા તો કે આ ખોટું બોલીને કે બીજે કરી નાખ્યો એટલે એ સબૂત હું તમને દઉં છું ઈ એ ભાઈ મને આવું કીધું એટલે એ ભાઈનો નંબર હોત છે જેને જઈને પૂછવું એ ફોન કરીને કે ભાઈ એકવીસમી તમારા હિતેશ મામા કરીને રબારી રાજકોટ વાળા આવ્યા તા આવી રીતે રાજકોટ એના બેન મોટા જેના છે મીના ઘરે લઈ ગયા એને રાજકોટ થી ફર્નિચર સેટી કબાટ વાસણું ઘરવાડી છે

અને અત્યારે ભાઈ એક ફોટો એની બાજુ બેઠેલીનો ફોટો છે એ તો અમે ફોટો રજૂ કર્યો તો કે એ સગા છે તો દુર ના સગા ની પડખાં માં બેસી શકે એ બેન અત્યારે તો જો અમે આ એક સોશિયલ મીડિયા ના હિસાબે કોઈ પણ અમારી પા બે ફોટા ફોટો પડવે છે અને ઈ બધું કરે છે એટલે ઈ ઈ છે ને ઈ ફોટા અત્યારે મોબાઈલ નો જમાનો થઈ ગયો કોઈ ની પા કોઈ ને બિહાડવા બિહાડી દયો ઈ મુદ્દો નથી હા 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 મુદ્દો ઈ છે કે રેકોર્ડ આધારિત કાય હોય હા મોબાઈલ ના ફોટા ક્યાંય ઉભા રહેતા નથી અત્યારે નામદાર કોર્ટ ની અંદર એ મોબાઈલ ના રેકોર્ડિંગ ઓડિયા એનું કોઈ પુરાવો નો રિયે જો સીસીટીવી કેમેરા ના ફૂટેજ હોય તો નામદાર કોર્ટ માં માન્ય રિયે બાકી બધું લોલમ લોલ જવા દેવાનું હા બધું કાયદા માધ્યમ થી છે કાઈ માંતો ને તમે મને છે ને તમારો ફોટો મોકલો હું આ ઓડિયો ને તો આપણે વાયરલ કરવો છે ને ઓડિયો હા ભલે વાયરલ કરો છો એટલે તો કર્યો ભાઈ આ ફોન કે આ સમય એવું ભાઈ તમે બે ત્રણ દી છે ને ફોન પણ હું નવરો નથી હોતો મારે હું થોડુંક આવી રીતે વિવાદમાં હોઉં પાછો આ કઈ કામમાં હોઉં કોર્ટ કચેરીમાં હોઉં એવું બધું આલ્યા કરે છે ભાઈ ઓલા દસ્તા ઓલા જમીનના જી કાગડિયા છે સાત વાર મારા પતિને ને હું દીયું હાલો હા હું દીયું અમારે જે આ જમીનના ના જે ઓલા સાત બાર ને એમાં મારા પતિ નું નામ છે અમારું કેમ કે જે રેશન કાર્ડ માં નામ નથી ચડ્યું એટલે અમારા નામ નથી એટલે એ કાઢી ન શકે ને મારા પતિ નું નામ ના કાઢી ન શકે હા હા એમાં એનું કારણ છે કે હવે તમે છે ને એક અરજી કરી નાખો હા તમારા જે પતિ ગુજરી ગયા ને એનો મરણ નો દાખલો લઈ હા અને તમે તમારા નામ ચડાવી દયો હા કે ભાઈ અમે જે મરણ જનાર જે છે ઈ મારા પતિ થાય છે ને એમના

તોય તમારે આરટીઆઈ કરો ગ્રામ પંચાયત માં એટલે મરણ નો દાખલો તમને ટપાલ માં આવી જાય બરાબર આરટીઆઈ કરવાની ક્યુ ક્યુ ગામ છે મોટા વડાડા મોટા વડાડા ગ્રામ પંચાયત ના તલાટી મંત્રી સાહેબ શ્રી હા આરટીઆઈ માહિતી નમૂના ત્રણ એક મુજબ મારા પતિ ના મરણ નો દાખલા ની ઝેરોક્ષ નકલ ની મારે જરૂરિયાત હોય માહિતી અધિકાર દાખલો તમારે ઘરે આવી જ આ બધું કાયદા ના માધ્યમ થકી છે બેન કે જવા જેવું છે નહી આપડે ભણેલ નથી એટલે થોડાક હેરાન થાય પણ હવે સમાજ ને બે પાંચ કાર્યકરો વચમાં પડે તો એનું સુખદ લઈ લો એટલે તમારા બધા વિવાદ મટી જાય

એમાં કઈ સિક્કા બીકા નું એવું કઈ થાય નઈ અને સિક્કા બીકા કરાવી લે તો કોર્ટ ની અંદર તમને ન્યાય મળે ઓકે પછી તમે તમારું નામ છે ને ગ્રામ પંચાયત માં આંબો કરાવી એમાં ચડાવી દેજો કેમ કે એમાં એ દીકરી ની પાછળ એના બાપ નું નામ હોય છે બરાબર કેમ કે જયારે બાળક નો જન્મ થાય ત્યારે જેનો બાપ હોય એનું નામ એમાં લખાય છે એટલે એમનો બાપ નું નામ લખાય એની મિલકત માં એનો હિસ્સો એમાં સીધી લીટી ના વારસદાર તરીકે થઈ શકે છે

હા એટલે પછી એમ આવ્યા આવ્યો પાછો તમારો નંબર એ કઈ લાગતો નતો પેલો નંબર અત્યારે ચાલુ ફોન નહીં ને એમાં મારી મિસ્ટેક થઈ ગઈ એક આંકડામાં એટલે હું બીજે જ જાતો હતો મોકલા